Wagra પોલીસે સાયખા જીઆઈડીસીમાંથી શંકાસ્પદ કેમિકલ ભરેલા ટેન્કર સાથે એક ઇસમને દસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પકડી પાડતી વાગરા પોલીસે સ્ટાફના માણસો ખાનગી વાહનમાં સાયખા જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સાયખા જીઆઈડીસીમાં આવેલ ગ્લોબેલા ચોકડીથી આગળ જીઆઈડીસી માર્ગ ઉપર શંકાસ્પદ કેમિકલ ભરેલ એક ટેન્કર માર્ગ ઉપર ભરેલું છે. પોલીસે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ટેન્કર માર્ગ ઉપર ભરેલું હોવાનું જણાવાયું હતું. પોલીસે ટેન્કર ડ્રાઈવર પ્રદીપકુમાર રામક્રિત યાદવ, હાલ રહેવાસી ચોવીસ, મંગલદીપ સોસાયટી, સાળંગપુર, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી રામપુર ગામ, થાના રામપુર માજા, જી ગાજીપુર, યુપીના ને સાથે રાખી ટેન્કરમાં તપાસ કરતા ટેન્કરમાં કોઈ પ્રવાહી કેમિકલ આશરે સત્યાવીસ ટન ભરેલું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ટેન્કર ડ્રાઈવરને ટેન્કરમાં શું ભરેલું છે અને તેના આધારે પુરાવા બતાવવા જણાવતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેન્કરમાં ભરેલ પ્રવાહી કેમિકલના કોઈ આધાર પુરાવા કે બિલ આપેલ ન હોય કે જેથી ટેન્કર ડ્રાઈવરને અટકાયત કરી તમામ મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ વધુ તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. પોલીસે દસ લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.